porbandar શહેરમાં કમલાબાગ નજીક એક ગંભીર અકસ્માત સર્જાયો છે. ટ્રક અને સાયકલ વચ્ચે સર્જાયેલા અકસ્માતમાં સાયકલ સવાર યુવાનનું ઘટના સ્થળે મોત નીપજ્યું છે, જેને લઈને યુવાનના પરિવારજનોમાં ગમગીની છવાઈ ગઈ છે.
porbandar શહેરમાં નસન ટેકરીથી કમલાબાગ થઈને બિરલા ફેક્ટરી તરફ જતો રસ્તો ખૂબ જ જોખમી બની રહ્યો છે. આ રસ્તા પર ટ્રક ચાલકોની બેદરકારીને કારણે અવારનવાર અકસ્માતોની ઘટનાઓ સામે આવી રહી છે. ખાસ કરીને કમલાબાગથી છાયા ચોકી થઈ વીરભનુની ખાંભી સુધીનો રસ્તો નાના વાહન ચાલકો માટે દિન પ્રતિદિન જોખમી બની રહ્યો છે. આ રસ્તો શહેરનો મહત્વનો રસ્તો હોવાથી દિવસ દરમિયાન હજારો વાહન ચાલકો ત્યાંથી પસાર થતા હોય છે. જેમાં આજે હિતેશ જયંતિલાલ રાડિયા નામનો સાયકલ સવાર યુવાન પસાર થઈ રહ્યો હતો, તેવા સમયે કમલાબાગ સર્કલ નજીક જ એક ટ્રક પૂરપાટ ઝડપે આવી રહ્યો હતો. ટ્રકે આ સાયકલ સવાર યુવાનને હડફેટે લેતા ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેમાં હિતેશ જયંતિલાલ રાડિયા નામના યુવાનનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. જે અંગે તેમના માતાને જાણ થતાં તેઓએ સ્થળ પર પહોંચી આક્રંદ શરૂ કરી દીધું હતું. ત્યારબાદ તેમના મૃતદેહને પીએમ માટે સરકારી ભાવસિંહજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. પ્રાપ્ત માહિતી મુજબ હિતેશ રાડિયા નામનો યુવાન porbandar શહેરના ખારવાવાડ વિસ્તારમાં પંચાટડી ખાતે રહે છે, જેના લગ્ન જીવનને 8 વર્ષ જેટલો સમયગાળો થયો છે. આ યુવાન રઘુવંશી સોસાયટી ખાતે રહેતા પોતાના માતાને મળવા જતી વેળાએ અકસ્માત સર્જાયો છે, ત્યારે તેમના પરિવારમાં ગમગીની છવાઈ ગઈ છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.